જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો બધાને. તો પહેલા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. મારું નામ લાલભાઈ છે, લાલપુર તાલુકો, ભણગોર ગામ, જામનગર. તો મિત્રો મારી ફેમિલીમાં 6 સભ્યો છીએ અમે ટોટલ. એક હું, એક બાપુજી ને મોટા ભાઈ, ભાભી ને ભાઈની બે દીકરીઓ છે. અમે ટોટલ 6 સભ્ય. મિત્રો બા છે નહીં, બા વર્ષો પહેલાં ગુજરી ગયા છે, એટલે બા છે નહીં. તો મિત્રો હું ખેતી કામ કરું છું ને મોટા ભાઈ ગામમાં પાણી પુરવઠાનું સંભાળે છે, એટલે એ વાડીએ આવે ને. અત્યારે તો હું એક જ ખેતી સંભાળું છું. હું ને બાપુજી બે જ હોય ને ભાભી આવી ના શકે, કેમ કે છોકરી એક નાની છે, 11 મહિનાની જ છે, એટલે એ વાડીએ ના આવી શકે. એટલે ટોટલ અમે 6 સભ્ય છે ફેમિલીમાં. તો મિત્રો મારા બ્લોગમાં તમને ખેતી ને ફેમિલીના બે વિડીયો જોવા મળશે. દરરોજ daily vlog બનાવવાના છે, એટલે સપોર્ટ પૂરો કરજો. ફેમિલીનો તો સપોર્ટ છે જ, ફેમિલી તો સપોર્ટમાં છે જ, પણ તમે થોડોક સપોર્ટ કરશો તો આપણે આમાં આગળ વધી શકશું. એટલે મિત્રો ચાલો હવે હું તમને પહેલાં તો વાડી બતાવી દઉં, કેમ કે વાડીએ આવીને બ્લોગ બનાવું છું, એટલે પહેલાં તો હું તમને વાડી મારી બતાવી દઉં કે કેવી છે. તો ચાલો આપણે પહેલાં વાડી જોઈ લઈ, પછી આગળ વાત કરીએ. તો મિત્રો પહેલાં ચાલો હું તમને ઉપરથી વાડી બતાવી દઉં, અહીંયા મેળી ઉપરથી કે આપણી વાડી કેવી દેખાય છે. અત્યારે મિત્રો પવન એવો છે તો અવાજ થોડોક ઓલો આવશે, એ બદલ સોરી. તો મિત્રો આ છે આપણી વાડી, જોઈ લ્યો આપણી વાડી છે. જો ઓલી ધાણી રહી આપણી છે. તો મિત્રો પવન બહુ છે ને એરફોન છે ને એટલે અવાજ થોડોક ધીમો આવશે, એ બદલ સોરી. અવાજ નહીં બહુ આવે, કેમ કે એરફોન છે ને એટલે બહુ ચોખ્ખું સંભળાશે નહીં. હાલો હું તમને પહેલાં ધાણી બતાવું. તો મિત્રો આ છે આપણી ધાણી. ધાણી એટલી વાઢી છે, કેમ કે આ આડિયો એટલો પાકી ગયો હતો તે એટલી વાઢી લીધો છે. ઓલી બાજુ બધી વાઢવાની છે ધાણી, જોવો તમે. તો મિત્રો આજ પવન બહુ છે.
તો મિત્રો સવારમાં આવીને મેં આટલું ભેરું કર્યું છે, જો આટલું આટલું ભેરું કર્યું છે, પણ હજી ઘાર છે ધાણીમાં એટલે ભેરું નથી કરવું, આજના દી હજી જાળવવું છે. જુઓ તમે, આવો ફાલ છે ધાણીમાં આપણે. તો મિત્રો અહીંયા આપણે ધાણીની કાલર બનાવી છે, અહીંયા ધાણીની કાલર બનાવી છે, જુઓ તમે. અમારે આ બાજુ ભરિયા ના કરે, કાલર બનાવી નાખે, કેમ કે કાલરમાં કલર બહુ સારો આવે ધાણીનો, એટલે આ કાલર બનાવે. જુઓ તમે, સાડી પાથરી આ બાજુ ને બે બાજુથી નાખતું આવવાનું ને વચમાં આછું આછું નાખી દેવાનું એટલે દબાઈ જાય. તો મિત્રો આ આટલી ધાણી વાઢી હતી અમે, બે બાપ દીકરાએ જ વાઢી, હવે મૂલી નથી કીધા. આમાં મૂલી કેવા જો હે, આ ધાણી હજી કાચી છે, હજી અઠવાડિયું ઊભી રહે એટલે આમાં મૂલી કેવાના છે. આ આડિયો પાકી ગયો તો, કેમ કે આમાં પાણી નથી રહેતું, પાણી ઢરી જાય છે આડિયો, એટલે એ વહેલો પાકી ગયો તો. આ હજી કાચી છે એટલે આ હજી અઠવાડિયું જાળવશે મિત્રો, જોઈ લ્યો તમે.
તો મિત્રો વાડી તમને બતાવી દીધી છે અને આપણો પહેલો જ વિડીયો હતો એટલે બોલવામાં કંઈ આમ તેમ થયું હોય તો એ બદલ સોરી, કેમ કે આજ પવન બહુ છે એટલે બહાર હું વિડીયો બનાવું તો તમને કંઈ સમજાશે નહીં. એનું કારણ છે કે પવનનો જ અવાજ આવે છે, આપણો અવાજ ઓછો આવે છે.
તો મિત્રો ગામડાનું જીવન કેવું છે ને એ તમને આ બ્લોગમાં જોવા જળશે, ફેમિલીનું બધું જોવા જળશે કે ફેમિલી અમારા ફેમિલીમાં કઈ રીતના અમે રહી છીએ એ બધું તમને બ્લોગમાં જોવા મળશે. તો મારી ફેમિલીનો તો સપોર્ટ છે જ મિત્રો, પણ હવે તમારો સપોર્ટની જરૂર છે કે તમે પણ સપોર્ટ કરજો મને. મારી જેટલી ફેમિલી સપોર્ટ કરે છે ને એટલી જ સપોર્ટ તમારો સપોર્ટની જરૂર છે, એટલે પૂરો સપોર્ટ કરજો મિત્રો. તો મિત્રો બ્લોગમાં તો પહેલાં તો બ્લોગમાં કઈ રીતના બોલવું એ જ કંઈ આમાં કંઈ સમજાતું નથી, કેમ કે પહેલો બ્લોગ હોય એટલે થોડીક તકલીફ તો પડે, પણ બોલવામાં આમ તેમ થાય તો એ બદલ સોરી, માફ કરી દેજો. પણ ચાલો હવે મળીએ કાલે આમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મા મોગલ.
બીજા.